હકીકત એ છે કે મેં પણ એમના ઇન્ટરવ્યુ જોયા છે સ્ટાર્ટિંગ હું એમના જ સવાલોથી કરીશ જ્યાં એમને એમ કીધેલું છે કે એના ફાધર ઓફ થઈ ગયા તો એ મારા દીકરી પ્લેનમાં આવી ગયા તો આજે તમે લોકો જવાબ આપો કે મને ખબર પડી હોય કે મારા ફાધર હવે આ દુનિયામાં નથી તો હું બે મિનિટે રાહ જોઈ શકું મારી ઉપર એ વખતે શું શું થયું એ તો હું જ જાણીશ એટલે મેં ફ્લાઇટની ટિકિટ તરત જ કરાવી અને મેં સવાર પાંચ વાગ્યાની ટિકિટ કરાવીને

મારા પપ્પા મારો નંબર એના મારા પપ્પાના ફોનમાંથી ડિલીટ થઈ ગયો એ રેકોર્ડિંગ મારી સામે છે મારા પપ્પા મારા ભાઈને એમ કહે છે મારે મારી દીકરી સાથે વાત કરવી છે તો નંબર આપ મારો ભાઈ મારી સાથે 24 કલાક કનેક્ટેડ હતો 365 ડેઝ કનેક્ટેડ હતો તો એને ફોનમાં એમ કેમ કીધું કે મારી પાસે નંબર નથી હું તમને ગોતી ના છું તમે કનેક્ટેડ હોવા છતાંય તમે ખોટું બોલો છો કે તમારી પાસે મારો નંબર નથી અને બીજી બીજો સવાલ એમને એમ કર્યો કે ચૌદ વર્ષથી ક્યાં ચૌદ વર્ષથી હું મારી મમ્મા નથી પણ હું મારા ફાધર સાથે કનેક્ટેડ હતી સ્ટાર્ટ સ્ટાર્ટ થી લઈને એન્ડ સુધી આ જ્યારે બે હજાર બાર માં અલગ થયા ત્યારે એક બે વર્ષ મારા પપ્પા મારી સાથે નહોતા બોલ્યા એનું રીઝન એ હતું કે તું તારી મમ્મી સાથે વઈ ગઈ ને તે તારા બાપ પાસે ના રહી એટલે તું મને મૂકીને જતી રહી મારાથી ગુસ્સા હતા એટલે પણ જ્યારે પાછું મારા પપ્પા મારી સાથે વાત કરવા માંડ્યા ત્યારના બે હજાર સત્તર બે હજાર સોળ ના બધા પ્રૂફ છે મારી પાસે એ પણ હું તમને હમણાં બતાવીશ અને હતી નથી આ તો મારી પાસે પ્રૂફ છે ને હું સેફ છું પણ અગર ના આવી હોય તો હું એનું જ લઈ છું ને અને મારો હક થાય એમની ગમે તે વસ્તુ હોય એમાં મારો હક થાય અને અત્યારે જે એ વસ્તુ ઘડી વારંવાર એ બધા ઇન્ટરવ્યુ એમ જ કહે છે પૈસા માટે પૈસા માટે આ મુદ્દો પૈસાનો હોત તો હું પહેલા એક વર્ષ આટલી રાહ ના જોત એક વર્ષ પહેલા જ મેં આ એક્શન લઈ લીધું અત્યારે મુદ્દો ઈ છે કે તમે લીગલ એક્શન લીધા પછી તમે મારી મમ્મી જયારે ઘરમાં એકલી હોય ત્યારે તમે એને ટોર્ચર કરવા એમને ધક્કો મારી તમે તમારી દાદાગીરી બતાવો તમે મારા ઘરમાં ઘૂસી ગયા અને એમને મારવાની કોશિશ કરી આ મુદ્દો ઈ છે અને મેં ઇન્ટરવ્યુમાં એ પણ જોયું હું ક્લિપ પણ પાછી અગર તમે લોકો એડ કરી શકતા તો કરજો જેમાં મારા દિનેશ અદા દાંત કાઢીને એમ કે જે હા અહીં તો ગયો તો મારો છોકરો એનો મતલબ તમને મજાક લાગે છે કે તમારો છોકરો ફૂલ દારૂ પી અને મારી મમ્મી પાસે એકદમ બદ્તમીજી કરવા માંડો એ તમને મજાક લાગે છે કે તમે દાંત કાટતા કાઢતા કયો છો કે આ તમારો છોકરો ગયો તો જો એક આગેવાન તરીકે વાત કરું અને એક મહિલા આગેવાન તરીકે વાત કરું ને તો જ્યારે જ્યારે પણ સમાજની દીકરીઓને કે બીજા પણ સમાજની દીકરીઓને જ્યાં જ્યાં જરૂર પડે છે ને ત્યાં અમારી પૂરેપૂરી મહેનત એવી રહી છે કે ન્યાય મળે એને ન્યાય સુધી અમે પહોંચાડી શકીએ હવે આ ઘરની મેટર છે પણ છતાં પણ મારું કહેવાનું એટલું છે જે કઈ પણ મેટર છે પણ એની અંદર વસ્તુ એવી થઈ છે કે આ લોકો જયારે પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ ફરિયાદ કરવા જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી માત્ર ને માત્ર એટલા માટે થઈને કારણ કે ભાજપ સાથે જોડાયેલા છે એટલે મારું કહેવાનું એમ છે કે સત્તાધીશ ગુંડાઓ કહેવાય કે જેના હિસાબે પોલીસ તંત્ર કામ કરી રહ્યું હોય એટલે વિચાર કરો કે એક માં દીકરી છે આટલા વર્ષો થી પોતાની જાતે એકલા રે છે આજે હું પાટીદાર ની દ્રષ્ટિએ વાત કરું તો પાટીદાર સમાજ છે ને ખુમારી વાળો સમાજ છે એ બીજા પણ કોઈ હેરાન થતા હોય બીજા કોઈ કોઈ પણ બેનો દીકરીઓ પણ હેરાન થતી હોય ને તો એનાથી ના જોવાય અને એની મદદ પણ આ એવું વર્તન જોયું કે બીજેપીમાં છે એક હોદ્દા ઉપર છે જસદણ જસદણના પ્રભારી છે એની પાર્ટીના નારા છે બેટી બચાવો બેટી પઢાવો પણ એને તો એ ક્યાંય સાઈડમાં મૂકી અને પોતાની જ બેનું ઘરની બેનો દીકરીઓને આવી રીતે હેરાન કરતા હોય કોર્ટ મેટર ચાલતી હોવા છતાં પણ જો એ ઘરે આવી અને એના કહેવાય ને કે એક મહિલાના કાઠલા પકડીને એવી રીતે એનું વર્તન હોય એવું લુખા તત્વ જેવું એનું વર્તન હોય તો એક પાટીદાર તરીકે પણ એને હું એમ કહું છું કે શરમજનક વાત કહેવાય અ પરિવારની વાત છે એ સ્વાભાવિક છે પરંતુ જે રીતે પરિવારને અમે મળ્યા અને એમને જે એમની વ્યથા કીધી કે બેન એકલા રહી છે અને જ્યારે બેન એકલા રહેતા હોય ત્યારે રાત્રે 10:30 11 વાગે આવી અને કોઈ પણ જાતની પારિવારિક ચર્ચા હોય તો પણ ભલે અને અન્ય કોઈ પણ ચર્ચા હોય તો પણ ભલે કોઈ પણ વ્યક્તિ એમની મંજૂરી વગર ના કરવી જોઈએ બીજી વાત વાત જે રીતે બેન છે એ જો આપણે તો ડ્રિંક કરેલું હતું દાદાગીરી કરતા હતા ઘરમાં ઘુસી જવાનો પ્રયત્ન કરતા હતા હું માનું છું કે પારિવારિક વાત છે અને મિલકતની જ વાત છે બહુ મીડિયાના માધ્યમથી કહું છું તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી આમ છતાંય પરિવારે જ્યારે પોલીસને ફોન કર્યો પોલીસની અહીં હાજરી હોય છે તો પોલીસની હાજરીમાં જ્યારે વાત થાય છે ત્યારે પોલીસે ખરેખર બેનની વાત સાંભળી ઘટના સ્થળની મુલાકાત પોલીસે જયારે લીધી તો એમની એફઆઈઆર લેવી જોઈ અને કાંઈ નહીં તો કાંઈ નહીં એકસો એકાવન કરીને પણ કાર્યવાહી કરવી જોઈએ આજ સુધી મીડિયાનો આટલો સહયોગ હોવા છતાં પણ આ પોલીસ તંત્રને એક મહિલા ઘરે એકલી હોય અને ત્રણ લોકો આવીને ડરાવે ધમકાવે એવો બહેનનો આક્ષેપ છે આમ છતાં પણ રાત્રે બબ્બે વાગ્યા સુધી બેન ત્યાં બેસ્યા છતાં પણ આજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી સામેવાળા ઉપર કરી નથી આપણે કાનૂની રાજની વાત કરીએ છીએ ન્યાયતંત્રની વાત કરીએ છીએ આપણા ગૃહ મંત્રી ખૂબ પોલીસનો વ્યવહાર કેવો છે એવો પ્રશ્નો કરી રહ્યા છે જાહેરમાં મીડિયાના માધ્યમથી પણ કરે છે ત્યારે રાજકોટ પોલીસે જે કોઈ ડિપાર્ટમેન્ટ અહીંયા લાગતો હોય પોલીસ સ્ટેશન એમને આ બેનને ન્યાય અપાવવો જોઈએ અને બેનની સાથે રહેવું જોઈએ એકલા છે મહિલા સશક્તિકરણ ની માત્ર વાતો ભાષણમાં ને ચોપડા માં ન ચાલે પારિવારિક અને મિલકત એ જે હોય કોર્ટમાં જોઈ લેવાય છે પરંતુ આ રીતે દાદાગીરી કરીને બેન ની ઈચ્છા વિરુદ્ધ ઘરમાં આવવું અથવા તો ઘરમાં આવવાનો પ્રયત્ન કરવો એ કોઈ રીતે સામાજિક રીતે ચલાવી ન શકાય એ વાત સ્પષ્ટ છે શું અને કઈ રીતે દુઃખની વાત છે કે જે દિનેશભાઈ છે એ બહુ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે સમાજના બહુ મોટા આગેવાન છે અને સુફિયાની સલાહો અમે બધા આગેવાનો સ્ટેજ ઉપરથી દેતા હોય કે સમાજની એકતા પરિવારની વાતો પણ એ આપણા જ જીવનમાં કે આપણા જ ઘરમાં ન હોય તો આપણે બોલવાનો અધિકાર નથી એ હું મારાથી શરૂ કરી અને દિનેશભાઈ સુધી પૂરી કરીશ જ્યારે જ્યારે આપણે આગેવાન તરીકે સ્ટેજ ઉપરથી ભાષણો આપતા હોય ત્યારે પેલી ફરજ આપણી એ બને છે કે મારે મારા પરિવાર ની એકતા છે કે નહીં મારા પરિવારમાં તો બધું બરાબર છે કે નહીં એટલે આગેવાનને તો જતું કરીને પણ હું એમ નથી કેતો કે આ બેનનો કા પરિવારનો કોઈ વાક જ નહીં હોય કદાચ હોય તો પણ એ મા દીકરી એકલા છે ભાઈ એમના એટલે કે એમના પતિ અગિયાર મહિના પહેલા આ દુનિયા છોડીને જતા રહ્યા છે તો દિનેશભાઈની તો ઉલ્ટાની વધુ જવાબદારી આવે છે વાત એવી પણ મળી કે મા દીકરી અલગ રેહતા તા તો પણ એ પરિવારનો હિસ્સો તો છે જ એમની પાછળ કે દિનેશભાઈના ભાઈનું જ નામ લાગવાનું છે એ જ સરનેમ મમૃતિયા લાગવાની છે એમના મોટા પપ્પા છે તો મારી આ તકે મીડિયાના માધ્યમથી સમાજના તમામ શ્રેષ્ઠીઓને એ વિનંતી છે કે આ મીડિયા સુધી વાત જ ન પહોંચવી જોઈએ પોલીસ સ્ટેશન સુધી વાત જ ન પહોંચવી જોઈએ આપણે એક બાજુ સમાધાન પંચ ચલાવીએ છીએ એક બાજુ સુફિયાની વાતો કરીએ છીએ એકતાની અને એક બાજુ સમાજના શ્રેષ્ઠીઓ જ પોતાના પરિવારને જ ન્યાય ન અપાવી શકતા હોય તો આવી વાતો કરવાની આપણે જરૂર નથી અને માની લ્યો કે કદાચ આવી ઘટનાઓ બને છે તો પાંચ આગેવાનોને વચ્ચે રહીને પણ પૂરું કરવું જોઈએ મારો મતલબ એટલો છે કે સમાજ જીવનમાં જ્યારે તમે આગેવાન તરીકે હોય એક નેતા તરીકે હોય તમને જ્યારે સત્તાનું પીઠબળ હોય ત્યારે તમારે વધુ જતું કરવું જોઈએ નહીં કે તમારે દાદાગીરી કરી સત્તાનો ઉપયોગ કરી પોલીસનો ઉપયોગ કરીને એક મહા દીકરી લાચાર હોય એને તમે દબાવો આ કોઈ રીતે ચલાવી ના શકાય રાજકોટ પોલીસને પણ અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તમે મહેરબાની કરીને આમની એફઆઈઆર લઈ લો અને સમાજના શ્રેષ્ઠીઓને પણ મારી વિનંતી છે નહીં ગમે છતાં પણ આ વિષયમાં એમને તરફદારી કરી અને બાંધછોડ કરી અને બેનનો જે હક છે ન્યાય છે એને આપવો જોઈએ કોઈ પણ આગેવાને આ દીકરીઓની તરફદારી કરી અને આ વિષયને પૂરો કરવો જોઈએ એવી મીડિયાના માધ્યમથી મારી વાત છે ચોક્કસ આ વિષયમાં અમે પ્રથમ તો અમારી અત્યારે જે વાત છે અમે જેના માટે આવ્યા છીએ એ પોલીસના જે વર્તન છે અને જે પોલીસે કરવું જોઈએ કામ એ નથી કર્યું એ માટે હું જીગી અને અમારી ટીમ મોરબી થી આવી છે પરિવારને મળવા માટે અને બીજી જ્યારે વાત છે મિલકતની તો એ તો આમ હવે તો એમ કહેવાય કે ઘર ઘર કી કહાની છે એટલે એ વિષય કોર્ટમાં પતે તો કોર્ટમાં અને સમાજના સ્ટેજ ઉપર પતે તો સમાજના મોભીઓ દ્વારા એ પતશે એ મને વિશ્વાસ છે પણ હાલ પોલીસનો જે રોલ છે એ નિંદનીય છે અને એમાં પોલીસે કામગીરી કરવી જોઈએ એવું અમારું માનવું છે